હાથરસના સત્સંગમાં બનેલ નાસભાગ બાદથી ચર્ચામાં આવેલા ભોલે બાબા અંગે દરરોજ મોટા મોટા ખુલાસા થઈ રહ્યા છે. બાબાના વકીલે કહ્યું હતું કે તેઓ ઘટના પહેલા જ ત્યાંથી નીકળી ગયા હતા. જો કે તેઓ ઘટના બાદ નીકળ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. ગુરુવારે એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બાબાના દાવાઓ પર આંગળી ચિંધાઈ રહી છે. આ વિડીયોમાં બાબાનો કાફલો જોતા જોવા મળી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિડીયો સત્સંગમાં મચેલી નાસભાગ બાદનો છે. જો કે હજુ વિડીયોની પુષ્ટિ થઈ નથી. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે પેટ્રોલ પંપની બહાર બાબાના સેવાદાર લાઇનમાં ઉભા છે અને ત્યારબાદ તેમનો કાફલો ત્યાંથી પસાર થઈ રહ્યો છે. આ કાફલો ભોલે બાબાનો હોવાનું કહેવાય રહ્યું છે. ઉલ્લેખનીય છે કે બાબાના વકીલે કહ્યું હતું કે તેઓ ઘટના પહેલા જ ત્યાંથી નીકળી ગયા હતા. આ વિડીયોમાં છેલ્લા સમયે પણ દેખાઈ રહ્યો છે, જે બે જુલાઈ બે હજાર બપોરે એક વાગ્યે ત્રેવીસ મિનિટનો છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાં બે જુલાઈના રોજ બાબાના સત્સંગમાં થયેલી ભાગદોડમાં એકસો એકવીસથી વધુ લોકોના મોત થયા હતા. મૃતકોમાં મોટા ભાગની મહિલાઓ અને બાળકોનો સમાવેશ થયો હતો. આ ઉપરાંત આ અકસ્માતમાં એકસો પચાસથી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. હોસ્પિટલમાં મૃતદેહો ખડકાયા હતા. આ સત્સંગનું આયોજન જિલ્લાના ફુલરાઈ ગામમાં કરવામાં આવ્યું હતું. આ ઘટના બાદ દેશભરમાં હોબાળો મચી ગયો છે. આ ઘટના આખરે કેમ થઈ એ વિશે સતત નવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે. આ ઘટનામાં પોલીસે સત્તર લોકો સામે એફઆઈઆર નોંધીને તપાસ પણ શરૂ કરી છે, જ્યારે બાબા ભોલે ફરાર છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં તેમના સત્સંગ દરમિયાન નાસભાગ મચી ગઈ. તે બાબાનું સાચું નામ સૂરજપાલ છે. પોતાના ઉત્તર પ્રદેશમાં તેમણે દાવો કર્યો છે કે પહેલા તે પોલીસ ઇન્ટેલિજન્સ વિભાગમાં કામ કરતા હતા, બાદમાં નોકરી છોડીને સત્સંગ કરવા લાગ્યા. પ્રચાર ક્ષેત્રે આવ્યા પછી સૂરજપાલે પોતાનું નામ બદલીને સાકર વિશ્વ હરી કરી દીધું હતું. જોકે લોકો તેમને ભોલે બાબા તરીકે પણ ઓળખે છે. પરંપરાગત કથાકારોથી વિપરીત ભોલે બાબા થ્રી પીસ સૂટમાં ઉપદેશ આપે છે. સત્સંગ દરમિયાન તેમની પત્ની પણ તેમની સાથે બેસે છે.
अभी तक की जानकारी आप लोगों से शेयर कर रहा हूं, ठीक है।
सर, ऑर्गेनाइजेशन का हेड यही था।
ये बता दीजिए, बाबा आपकी नजर में है सर?
सर, ऑर्गेनाइजेशन का हेड यही था।
मैंने बताया विवेचना में अगर कोई चीज निकल,
विवेचना के बाद ही बाबा आपकी नजर में है नहीं?
अगर जरूरत पड़ेगी तो पूछताछ की जाएगी, आवश्यकता पड़ेगी, we will do in the course of investigation. It is too early to say और कमेंट कि जो है उनका रोल है कि नहीं है। एफ I R के अंदर वो नेम्ड नहीं है। एफ I R में रिस्पॉन्सिबिलिटी आयोजक की होती है। आयोजक की रिस्पॉन्सिबिलिटी फ्रेम करते हुए उनको नेम्ड किया गया। एक लाख रुपए का रिवार्ड उनके ऊपर करा जा रहा है, उनका एम बी डब्ल्यू इशू कराया जा रहा है। जो उनके साथ ऑर्गेनाइजिंग कमेटी के अंदर थे, जो सेवादार थे, जिन्होंने भीड़ को वहाँ रोकने का प्रयास किया, जो वहाँ मौके से भाग गए, जिन्होंने पुलिस प्रशासन को सहयोग करने में किसी प्रकार की मदद नहीं की, उन लोगों का रोल डिसाइड करते हुए हम आगे प्रोसीड कर रहे हैं। और
सर, ये तो सर हो गया बाबा।
आपकी नजर में है नहीं है बाबा आपकी नजर में सर?
मैं बता दिया आपको।